Karjan તાલુકા પંથકના ગામોમાં કપાસ પીળો પડી સુકાતા ખેડૂતો ચિંતિત બન્યા. કરજણ પંથક એટલે કાનમ. અહીં ખેડૂતો ખેતીમાં મુખ્ય પાક તરીકે કપાસનું વાવેતર કરતા હોય છે. ચાલુ વર્ષે પણ ખેડૂતોએ વરસાદ પહેલાં પિયત કરીને ઉછારેલ કપાસ હાલમાં પીળો પડીને સુકાતા ખેડૂતો ચિંતિત બન્યા છે. ચોમાસું પણ સમયસર આગમન થતાં પંથકમાં ખેતીલાયક વરસાદ વરસ્યો છે, તેમ છતાં પિયત કરીને ઉછારેલો કપાસ પીળો પડીને સુકાઈ રહ્યો છે. વાત કરવામાં આવે તો તાલુકાના સીમડી, કંથારિયા, છંછવા, સાદરના જેવા અનેક ગામોમાં અંદાજિત છસોથી સાતસો વીઘા જેટલી જમીનમાં કપાસ પીળો પડીને સુકાતા ખેડૂતો ચિંતિત બન્યા છે. કપાસને લઈ ખેડૂતો દ્વારા દવાનો છંટકાવ અને એના પાણીના ટુવા પણ આપવા છતાં કોઈ કારણોસર કપાસ પીળો પડીને સુકાતા ખેડૂતો ચિંતિત બન્યા છે. આ વાતાવરણની અસર હોય કે આ વાયરસની અસર લઈ કપાસ સુકાઈ રહ્યો છે, જેની સમજણ ખેડૂતોને પડતી નથી, જેથી જગતનો તાત કપાસ સુકાતા ચિંતાતુર બન્યો છે.
પંદર પાંચ પછી મારું ગામ સીમડી, તાલુકો કરજણ, જિલ્લો બરોડા. પંદર પાંચ પછી અમારા ગામમાં કપાસનું વાવેતર જે થયેલ એમાં પછી કપાસ સુકારા પર જાય છે, એની કંઈ સમજ પડતી નથી. પાણી લઈને બી નવા કપાસ મૂક્યા એમાં પણ સુકારો લાગે છે અને ખેતરના ખેતર સુકાઈ ગયા છે. બાકી કપાસની આ હાઈટ હોય અત્યારે જુઓ, એના બદલે કપાસ આખો બધા. અને અમારા પહેલાં તો એવું લાગ્યું કે એક બાજુના વગામાં ખેતરોમાં એવું હશે, પણ પછી બધા એકબીજાને વાત કરી તો ખબર દરેક સાઈડ એવું છે. આજુબાજુના ગામમાં પણ આ તકલીફ છે. અમે સાદરણામાં પૂછ્યું, કંથારિયા પૂછ્યું, એટલે સમગ્ર આ તકલીફ છે.
ગરમીને લઈને કે વરસાદ લંબા એને કઈ શક્યતા?
હવે એ કંઈ સમજ પડતી નથી. આમાં આપણે કપાસનું જે સુકાઈ ગયા અને તેનું મૂળ ચાલતું ના એવું લાગે છે, પણ કંઈ ખબર નથી પડતી. પહેલી વાર આવું થયું. બાકી અમારા ગામમાં બધા વર્ષોથી આ રીતે જ વાવેતર કરે છે. પંદર તારીખ પાંચમા મહિનાની આજુબાજુથી ચાલુ કરે છે વાવેતર.
આ મારું નામ અક્ષયભાઈ ઠાકોરભાઈ પટેલ, ગામ સીમડી, તાલુકો કરજણ, જિલ્લો બરોડા નો રહેવાસી છું. અહીંયા આગળ અમે પંદર પાંચ પછી કપાસનું વાવેતર કરેલું છે. પંદર પાંચ પછી કપાસનું વાવેતર કર્યા પછી આ કપાસ કમ્પ્લીટ રાગે બી પડી ગયો હતો અને પછી એકદમ જ આ વરસાદ ખેંચાવાથી આ સુકારો આવ્યો છે કે શું કારણ છે કે ખબર અમને પડતી નથી.
ત્રણસો ચારસો
અમારા ગામમાં ત્રણસો ચારસો વીંગા વાવેતર છે કપાસનું, એની અંદર વાવેતર વધારે છે, પણ એની અંદર આ સુકારો આ પહેલી વર્ષ પહેલી વાર આ સુકારો આવ્યો છે, એનું અમને કોઈ ખબર પડતી નથી.
વાવેતર તો વધારે છે, પણ
અમે દવાના રાઉન્ડ બી ત્રણથી ચાર કર્યા છે, તો બી અંદર ડ્રેન્ચિંગ કર્યા છે, તો બી અંદર કંઈ ખબર પડતી નથી આ શેના કારણે આ થાય છે.
આજુબાજુના ગામોમાં
આજુબાજુના ગામમાં અમે કંથારિયા, પછી સારદાના, પછી આ બાજુ ઈજીપુરા, નાયાશ્વર સુધી પટ્ટીમાં આ પ્રોબ્લેમ છે.
સાદાણા.
અમે બધાનો કોન્ટેક્ટ કર્યો છે, એમાં બધાનું ગામે ગામથી આ પ્રશ્ન છે કે કપા કપાસ સુકાય છે, એનું કંઈ નિય અમને કંઈ એનું નિરાકરણ કંઈ ખબર પડતી નથી.